મુખ્યમંત્રીને એક પત્ર લખ્યો છે. પત્ર શેના માટે લખ્યો છે કે સિટી લાઇટ રોડ ઉપર જીમ ઇલેવનમાં જે આગની ઘટના બની હતી એની અંદર પ્રોપર્ટીના માલિક અને મનપાના કર્મચારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમિત ચાવડાએ લેખિતમાં માંગ કરી છે. અને અમિત ચાવડાએ સાથે સાથે નમસ્કાર, કોંગ્રેસના નેતા અને વિધાનસભા પક્ષના નેતા અમિત ચાવડાએ મુખ્યમંત્રીને એક પત્ર લખ્યો છે. પત્ર શેના માટે લખ્યો છે કે સિટી લાઇટ રોડ ઉપર જીમ ઇલેવનમાં જે આગની ઘટના બની હતી એની અંદર પ્રોપર્ટીના માલિક અને મનપાના કર્મચારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમિત ચાવડાએ લેખિતમાં માંગ કરી છે. અને અમિત ચાવડાએ સાથે સાથે સુરતમાં બે હજાર ઓગણીસની અંદર તક્ષશિલાની જે ઘટના બની હતી એમાં જે પ્રમાણે એફઆઈઆર કરવામાં આવી હતી એ પ્રમાણેની એફઆઈઆર કરવાની પણ વાત કરી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમને. સિટી લાઇટ રોડ ઉપર છ નવેમ્બર બે હજાર ચોવીસના દિવસે શિવ પૂજા કોમ્પ્લેક્સમાં આવેલા જીમ ઇલેવનની અંદર આગની ઘટના બની હતી અને આ ઘટનાની અંદર બે સિક્કિમની નિર્દોષ યુવતીઓના મોત થયા હતા. આ ઘટના પછી ભારે હોબાળો મચ્યો હતો, પરંતુ પોલીસે અત્યાર સુધી જે ભાડુઆત છે એની સામે ગુનો નોંધ્યો છે. આ ઘટનાના ઘણા બધા વિવાદો બી ઊભા થયા અને ઘણી બધી ચર્ચાઓ પણ થઈ, ઘણા બધી હોબાળો બી મચ્યો. હવે વિધાન પક્ષના નેતા અને કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એક પત્ર લખ્યો છે અને એ પત્રની અંદર એમણે લખ્યું છે કે આ એમણે સિટી લાઇટની ઘટનાનો ઉલ્લેખ બી કર્યો છે. જો કે અમિત ચાવડાએ ક્યાંય પણ કોઈનું નામ નથી લખ્યું. અમિત ચાવડાએ એમ કીધું કે આ છ અગિયાર બે હજાર ચોવીસના દિવસે ઘટના બની અને બે યુવતીઓના મોત પછી ખબર પડી કે ફાયર સેફ્ટીનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે અને જીમ ઇલેવનના સંચાલકોએ ફાયર એનઓસી વગર ગેરકાયદેસર જીમ ચલાવતા હતા. વર્ષ બે હજાર ઓગણીસની અંદર સરથાણા વિસ્તારમાં તક્ષશિલા અગ્નિકાંડ જેવી જ આ ઘટના છે, પણ સિટી લાઇટની ઘટનામાં જે એફઆઈઆર કરવામાં આવી છે એમાં ભાડુઆત વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. જ્યારે તક્ષશિલાની જે ઘટના બનેલી એમાં સુરત મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીઓ અને બિલ્ડરની સામે પણ ગુનો નોંધવામાં આવ્યો હતો. અમિત ચાવડાએ પત્રની અંદર એવું લખ્યું છે કે મીડિયાના માધ્યમથી એવું જાણવા મળ્યું છે કે આ મિલકતના માલિક સુરતના વગદાર અને મોટા બિલ્ડર છે. અમિત ચાવડાએ આ નામ નથી લખ્યું, પરંતુ સીધો ઇશારો અનિલ રૂંગટાની સામે છે, કારણ કે અનિલ રૂંગટા આ જે પ્રોપર્ટી છે એના માલિક છે એવું સત્તાવાર પોલીસે બી કીધું છે અને પોલીસે એમની પૂછપરછ બી કરી છે. એટલે ભલે અમિત ચાવડાએ નામ નથી લખ્યું, પરંતુ આ ઇશારો સીધો અનિલ રૂંગટાની સામે છે. અમિત ચાવડાએ આગળ લખ્યું કે આ સુરતના વગદાર અને મોટા બિલ્ડર છે અને તેઓ વિશ્વ હિન્દુ પરિષદ સાથે સંકળાયેલા છે, તેથી એવું લાગે છે કે તંત્ર એને રક્ષણ આપી રહ્યું છે. મિલકતના માલિક, બિલ્ડર, મનપા અને ફાયર સેફ્ટીના અધિકારીઓની આની અંદર વધારે જવાબદારી બને છે. તેથી મિલકતના માલિક અને જવાબદાર અધિકારીઓના નામ એફઆઈઆરની અંદર ઉમેરવામાં આવે એવી અમિત ચાવડાએ માંગ કરી છે. અને સાથે સાથે એમ બી કીધું છે કે તક્ષશિલાની ઘટનામાં જે માનવ વધની કલમ લગાવવામાં આવેલી હતી એવી માનવ વધની કલમ આ સિટી લાઇટ રોડની આગની ઘટનામાં પણ ઉમેરવામાં આવે. અમિત ચાવડાએ સાથે સાથે એક એવી ચીમકી પણ આપી છે કે ગુનો દાખલ કરાયો નથી, જો પોલીસ કોઈ કાર્યવાહી ન કરશે તો જાગૃત સંગઠનો દ્વારા હાઈકોર્ટની અંદર કસૂરવારો સામે ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવશે અને પોલીસ કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરે એની રાહ જોવામાં આવી રહી છે. સાથે સાથે અમિત ચાવડાએ એમ પણ લખ્યું છે કે આ ઘટનાની અંદર નિષ્પક્ષ તપાસ કેમ નથી થઈ રહી એ બાબત વિશે પણ હાઈકોર્ટની અંદર રજૂઆત કરવામાં આવશે. હવે જ્યારે અમિત ચાવડાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આ સિટી લાઇટની ઘટના વિશે અને બિલ્ડર સામે એફઆઈઆર નોંધવાની જે વાત લખી એ પછી અમે આ કેસની તપાસ કરી રહેલા પોલીસ અધિકારી વિજય ગુર્જરની સાથે વાત કરી તો એમણે એમ કીધું કે ઇન્વેસ્ટિગેશન જે છે એ પ્રોપર પ્રોપર ચાલી રહ્યું છે અને વ્યવસ્થિત રીતે ચાલી રહ્યું છે, એકદમ ફેર ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે અને એને કારણે જ આ કેસની તપાસ જે પીઆઈ પહેલાં કરતા હતા એ એમની પાસેથી લઈને પોલીસ કમિશનરે આ તપાસ એસીપીને સોંપી છે કે જેને કારણે નિષ્પક્ષ તપાસ થઈ શકે. ગુર્જરે એવું કીધું કે આની અંદર કાયદાની ઘણી બધી બાબતોનો અભ્યાસ કરવામાં આવી રહ્યો છે, આ ઉપરાંત સરકારની જે ગાઈડલાઇન્સ છે એની પણ જાણકારી મેળવવામાં આવી રહી છે, એટલે જે કસૂરવાર હશે અને જે પ્રમાણે જે કરવાનું હશે એ થશે, એ વિજય ગુર્જરે વાત કરી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.